આપણા Vadodara માં જો સૌથી સારી સર્વિસ હોય ને તો અમની. શું કહેવું, સાચી વાત છે ને?
તો આજે આપણે છે ને, ચલો આજે રવિવાર છે અને બે દિવસ પછી આપણે મિનલબેનની ગેલેરીમાં આપણો સેલ કરવાના છે, તો સારા એવા થેલા આપણે પેકિંગ માટે લઈ આવીએ. તો એ બધી વસ્તુ છે નવા બજારમાં સારું મળી રહી છે. તો ચલો આજે આપણે નવા બજારને બી એક્સપ્લોર કરી લઈએ અને ટાઈમ મળે તો ન્યાય મંદિરને પણ એક્સપ્લોર કરી લઈએ. ચલો ત્યારે. તો જો મને અહીંયા છે ને કલેક્શન દેખાયું, તો આ બધા તમે જોવો છો ને જે ખાલી બસો રૂપિયામાં છે, જો બસો બસો રૂપિયામાં છે. તો તમને જો આ વાળું કલેક્શન જોઈતું હોય ને તો પ્રાણાજી અંબા છે ને એની એક્ઝેક્ટલી સામેની સાઈડ જ છે આ. ડેલિકેટ પણ છે ને, ડેલિકેટમાં બી સારા એવા છે બધા. કોઈ પણ લો બસો. અચ્છા અચ્છા, ઓક્સોડાઇઝ વાળા છે ને એ બી બસો રૂપિયાના છે. આ ચોકર સો રૂપિયાના છે. આ ચોકર સો રૂપિયાના છે. તો જો આ ઓક્સિડાઇઝની છે, કોઈ પણ લઈ લો, સો સો રૂપિયાની છે. બધી મોટી મોટી છે. જો આ આ બધી સો સો રૂપિયાની છે. આ એ આ બહુ મસ્ત છે. જો આ બી સો રૂપિયાની છે. તો બહુ મસ્ત મસ્ત છે અહીંયા જે કલેક્શન સો સો રૂપિયામાં. તો જો છે ને એની બાજુમાં છે ને મને ક્રન્ચીસ અને ક્લચર્સ એના માટે સારું એવું કલેક્શન દેખાય, એટલે ઘણું બધું વેરાયટીઝ છે. જો પછી આ પણ કંઈક યુનિક છે. આ જો આ વાળા આ મેં નથી જોયા ને, આ કંઈક યુનિક લાગે છે, તો મસ્ત છે. ક્રચીસમાં છે, પછી બાઉલ્સમાં છે, એમાં બીજી ઘણી બધી વેરાયટીઝો દેખાય છે. તો તમે જો કંઈક યુનિક ફાઇન્ડ કરતા હોય ને આ બધા બકલ્સ ને ક્રચીસમાં, તો અહીંયા આવી શકો છો. બધા બહુ કલેક્શન છે સારું એવું. જો ને નીચેથી બતાવો ને, જો ને ક્લચરનું તો કેટલું બધું કલેક્શન છે, છે ને મસ્ત કલેક્શન છે. પછી પેલું બી મસ્ત દેખાય છે, જો બટરફ્લાયમાં બી બહુ મસ્ત મસ્ત છે.
તો જો પછી મને છે ને એક સ્ટોર દેખાયો હતો આ, તો જ્યાં છે ને આવા ટાઈપની વીક છે, પછી આવા ટાઈપના ક્લચર્સથી હેંગ કરીને લોંગ હેર બતાવાય ને તેવા ટાઈપનું છે. પછી જોવા તો તમે કંઈક આવા ટાઈપનું વીક કે એવું કંઈક ફાઇન્ડ કરતા હો ને તો તમે આવી શકો છો. તો આ કઈ જગ્યા પર છે? આ દુકાનનું નામ છે ને કંઈક હાથીમ સ્ટોર કરીને છે, જે આપણે માંડવીથી લઈને ન્યાય મંદિર સુધીનો જે વચ્ચેનો રસ્તો પડે ને તો ત્યાં છે. એટલે તમે ન્યાય મંદિરથી માંડવીના વચ્ચેવાળા રસ્તા પર શોધશો ને તો તમને આ મળી જશે. તમને શું છે આપણી પાસે બીજી બધી વેરાયટી?
આપને આપણે અહીંયા બધી બુટ્ટીઓ મળી જશે.
હા, સેલમાં ખાલી પચાસ રૂપિયામાં છે.
બધી હમણાં સેલમાં કાઢી છે મેં, ફિફ્ટી રૂપીસમાં, ફિફ્ટી રૂપીસ ખાલી સેલમાં કાઢી છે.
તો જો આ બધી વેરાયટી તમે જોશો ને ખાલી પચાસ જ રૂપિયામાં, કોઈ પણ લઈ લો.
કોઈ બી લો ફિફ્ટી રૂપીસ. બીજી ઉપર આવશે હંડ્રેડ રૂપીસ.
ઓકે, આ ઉપર વાળી હંડ્રેડ રૂપીસમાં છે.
બીજી આવશે ટિક્કા બુટ્ટી આપણા પાસે,
ઓ, એટલા નજીકથી બતાવો તો હંડ્રેડ વાળી બહુ મસ્ત છે.
બધી હંડ્રેડ રૂપીસમાં આવશે. કોઈ દોઢસો બસોની આઈટમ છે, હંડ્રેડમાં આપી દઈશું.
ઓ
આપણે સેલમાં કાઢી છે હમણાં આપણે.
ઓકે, તમે છે ને ન્યાય મંદિરની એક નજીકની શોપ પર આવી હતી, તો ત્યાં છે ને સેલ લાગેલો છે. તો તમે આ બધી વેરાયટી તમે જોવો છો ને જે ખાલી પચાસ જ રૂપિયામાં છે. અને આ ઉપરવાળી તમે ઇયરિંગ્સ જોઈ રહ્યા છો ને જે ખાલી હંડ્રેડ રૂપીસમાં છે, એટલે અઢીસો રૂપિયામાં વેચાતી ઇયરિંગ્સ જે ખાલી ખાલી સો રૂપિયામાં આપી રહ્યા છે. બરાબર છે ને ભાઈ?
હા, વન વન ફિફ્ટીમાં પડશે આપને.
આ વન ફિફ્ટીમાં છે.
ટિક્કા બુટ્ટી આવશે, એ ત્રણસો પચાસની આઈટમ છે, આપણે વન ફિફ્ટીમાં ગ્રાહકને આપી દઈશું.
ઓકે, બતાવો નજીકથી. હા હા,
અમને આપણે આપણે સેલમાં કાઢ્યું છે બધું, ખાલી વન ફિફ્ટીમાં પડશે આપને, વન ફિફ્ટી રૂપીસ.
ઓ ખાલી વન ફિફ્ટી રૂપીસમાં. વાવ, જો તો આ તમે જો છો ને તો એકસો
જે ભાવ વિડીયોમાં છે એ જ ભાવ તમારે દુકાનમાં મળી જશે.
હમ આ બી એકસો પચાસ રૂપિયામાં આપણે ઉપર ટિક્કા સાથે છે.
હાજી હાજી હાજી, એકસો પચાસમાં પડશે આવી. ટિક્કા અને બુટ્ટી આવશે,
ઓકે, બીજી વેરાયટી બતાવો.
ડાયમંડ.
બી એકસો પચાસમાં, One fifty.
હા, વન ફિફ્ટી.
બીજી વેરાયટી કેવી છે વન ફિફ્ટીમાં?
બીજી ફેન્સી એકદમ ફેન્સી આઈટમ આવશે. વજનમાં એકદમ હલકી આવશે, ખાલી તમારે જોવામાં ભારી લાગે છે, વજનમાં એકદમ હલકી છે.
હા હા, નહીં તો ઓકે ઓકે. તો જો આપણે છે ને લોંગ માં પણ છે ને એકસો પચાસ વાળામાં પણ ઘણી બધી વેરાયટીઝ છે અને આમાં છે ને ટિક્કાની સાથે આવશે.
હા જી, વન ફિફ્ટી ટિક્કા બુટ્ટી તમારે લાગે છે એવી, પણ છે વજનમાં હલકી એકદમ.
ઓકે, હમ એકદમ લાઈટ.
બીજી માથામાં માથાને એ સ્ટાઇલ આવશે આપણા, બસ કર્લ્સ વાળી આવશે, જે તમારે છૂટા બહાર રાખો ને એના માટે છે.
ઓહો, આ કેટલાની વીક પડે?
અંદર પાંચ પિન આવશે. આ તમારે પડે ત્રણસો પચાસ.
ત્રણસો પચાસમાં.
હા, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, રિયલ બાલ આવશે, પ્લાસ્ટિક આઈટમ નથી, પણ રિયલ બાલ જેવી આવશે.
હા હા, ઓકે, હા, લાવ નજીક. હા હા, એકદમ રિયલ જેવા જ લાગે છે, એવું નથી લાગતું કે ભાઈ વીક છે, એકદમ સ્મૂથ હેર છે.
આપને મેં ટ્રાય આપને મેં ખોલીને બતાવું છું.
એટલે આ તો લાગે એકદમ ફરક ફરક ટાઈપના, એવા નથી લાગતા.
આમાં બ્રાઉન કલર છે, બ્લેક કલર છે અને હાઇલાઇટ કલર આવશે આમાં.
હા હા, ઓકે, આ કેટલાની છે આપણી week?
Three fifty, three fifty.
Three fifty rupees. Okay, નાઇસ. પછી આ ટાઈપના જુડા છે, three handle three hundred rupees.
એ તમારે થ્રી હંડ્રેડમાં પડશે, three hundred. બીજી આપણા પાસે બહુ ફાઇન ફાઇન વેરાયટીઓ બધી છે. આ ટુ વન આવશે. આ તમારે પોની કરીને બક્કલ લગાવી દેવાની.
Oh wow,
આ આ વન ને આ two,
okay, two in one છે.
two one છે. તમારે પોની કઈ લગાવી દેવાનું.
નાઇસ. લો, આના પર લગાવીને બતાવો તો કેવું લાગે.
એક મિનિટ.
આ ભાઈ અમારી ભૂમિ પર ટ્રાય કરી રહ્યા છે અને ભૂમિના હેર પર પાછા એવા જ લાગે છે.
આ માથાની વીક,
જો, ઓ વાવ, ભૂમિ બહુ મસ્ત લાગે છે. જરા થોડું સ્ટાઇલ કર દો. હાય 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 હાય.
આમાં વન ટુ પીસ છે. આ વન ને આ ટુ, તમે જોઈ શકો છો, તમારા સામે જ છે વન ને ટુ.
હા હા, વાહ ભૂમિ, બહુ મસ્ત લાગે છે. વેઇટ વેઇટ વેઇટ, સી, એકદમ છે ને નેચરલ હેર લાગે છે અને પાછળ છે ને ભૂમિના આવી રીતના જ આવા જ બ્લોન્ડ કરેલા હેર છે, તો સેમ એવું લાગે છે કે એના જ રિયલ હેર હોય. હા ભૂમિ, રિયલ જ લાગે છે તારા.
તમારે ભારી લાગે, વજન લાગે તમારે?
વજન લાગે છે, મસ્ત છે ને એકદમ.
એકદમ લાઇટ વેટ છે એકદમ.
વાવ. તો જો આ હાતિમ સ્ટોર કરીને અમનું દુકાનનું કાર્ડ છે, તો તમારે જ્યારે પણ આ વાળું કલેક્શન જોઈતું હોય તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી બહુ વેરાયટી વીક્સમાં પણ સારી એવી ક્વોલિટીમાં તમને મળી જશે.
માથાના માથાના બ્રોચ બી આપણા પાસે છે.
હા, ઓકે
જેવો આપણે સારી કલર હશે એવો તમારો બ્રોચ મળી જશે.
ઓકે. તો જો બ્રોચીસમાં બી તમને સારા એવા ઓપ્શન્સ મળી જશે ને બધું લેટેસ્ટ કલેક્શન્સ જોવા મળશે. શું છે આપણે બ્રોચનું પ્રાઇસ?
આ ટુ હંડ્રેડ છે, આ વન ફિફ્ટી છે.
ઓકે, કયા હંડ્રેડ વાળા છે?
આ બધા હંડ્રેડ રૂપીસના છે.
ઓ નાઇસ.
હંડ્રેડ રૂપીસ.
તો જો આ વાળા તમે જોઈ રહ્યા છો ને, થોડા નજીકથી જરા બતાવજો. તો તો આ તમે જોવો છો ને, જે ખાલી હંડ્રેડ રૂપીસમાં છે, ક્રિસ્ટલના છે.
આ બધા ક્રિસ્ટલના આવશે.
અચ્છા,
આમાં મલ્ટી મલ્ટી ગોલ્ડન ગોલ્ડન ને જે જોઈએ તમારે હંડ્રેડમાં પડશે.
હમ હમ
બીજા પિન વાળી આવી છે, મસ્ત આઈટમ છે. હંડ્રેડમાં હંડ્રેડમાં ફાઈવ ફાઈવ પીસ આવશે આમાં, ફાઈવ પીસ.
આ કંઈક યુનિક જ છે. હંડ્રેડમાં ફાઈવ પીસ આવશે. ઓકે ઓકે,
આ પિન વાળા જ છે, છેલ્લું જ છે.
હા,
હું તમે બતાવી શકું છું ખોલીને.
જો,
તમારે આ સમયે તમારે ફિટ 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 બી થઈ જશે પિન.
હમ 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 નાઇસ, મસ્ત છે, યુનિક જ છે. હા, તો જો અહીંયા મને છે ને ઘણું સારું એવું કલેક્શન્સ દેખાયું અને જો બધી વસ્તુ તમે જોયો ને એકદમ અફોર્ડેબલ રેન્જમાં છે. તો જો તમે આવો છો અને કંઈક આવા ટાઈપનું બ્રોચીસ છે, વીક છે કે પછી ઇયરિંગ્સ આવી હેવી તમે ફાઇન્ડ કરતા હો, તો મને છે ને આ હંડ્રેડ વાળી ક્રિસ્ટલ વાળી જે છે ને ઇયરિંગ્સ એ ખરેખર બહુ મસ્ત લાગી, મસ્ત છે. તો એમાં બી સારું એવું કલેક્શન છે. જુઓ, તો જો અમે છે ને ત્યાં શૂટિંગ લઈને આવ્યા અને ખરેખર કહું બહુ સારા પસંદ છે અને ભાવ પણ બહુ જ રિઝનેબલ છે. પચાસ રૂપિયામાં, સો રૂપિયામાં બી સારું એવું કલેક્શન. તો તમે શ્યોરલી અહીંયા વિઝિટ કરી શકો છો. મને સારું એવું લાગ્યું. Thank you. તો જો છે ને પછી મને એક જતા જ્યાં બેંગલ્સનું બી સારું એવું કલેક્શન દેખાયું. ભૈયા, શું છે આપણે બેંગલ્સના?
હંડ્રેડ છે મેડમ.
ઓકે, તો એકસો પચાસથી લઈને બસો રૂપિયા સુધીની રેન્જના છે આ બધા બેંગલ્સ. તો જો તમને આનું બી કલેક્શન સારું લાગ્યું હોય ને, તો આપણા શ્રીજી નાસ્તા હાઉસ, તેની એક્ઝેક્ટલી સામેની સાઈડ જ છે ને આ ભાઈ હશે, તો ત્યાં તમને આ કલેક્શન જોવા મળશે. એકદમ કલરફુલ અને સારું એવું લાગ્યું, એટલે થયું કે લાવો.
અમે બ્રાઇડલ સેટ પણ બનાવીને આપીશું.
અચ્છા, તો જો આ ભાઈ છે ને બ્રાઇડલ સેટ પણ રેડી કરીને આપે છે. તો સારું એવું કલેક્શન તો મને લાગ્યું ને, મસ્ત કલરફુલ ને ડિઝાઇન્સ પણ બધી યુનિક યુનિક દેખાય, એટલે થયું કે ચલો તમને પણ એક વખત બતાવી દઉં. જો મસ્ત હમણાં છે ને એક બ્રાઇડલ નો ચૂરો બનાવીને બતાવો, આઈડિયા આવે.
બ્રાઇડલ
તો જો મેં છે ને એમને કીધું કે ચલો તમે એક બ્રાઇડલ નો બી ચૂરો બનાવીને આપો, તો થોડુંક આઈડિયા આવે કે કેવું.
ટુ હંડ્રેડનું છે. જો એક આ નોર્મલી આવું રહે છે. આમાં પર્ટિક્યુલર કોઈ બી કલર હોય તમારે, તો અમે આવું ખાલી એડ કરીને એમને બતાવીએ.
હા હા
સિમ્પલ લોજિક છે. આ જ વસ્તુ તમારે શોરૂમમાં જાઓ તો બહુ ને.
ચલો, તો જો આ બ્રાઇડલ નો અમને ચૂરો થોડોક રેડી કરીને આપ્યો છે. તો આ ચૂરો કેટલામાં રેડી થઈ ગયો આપણો?
આ તમારે જે મેટલનું છે ને એ ટુ ફિફ્ટીનું છે અને પેલું વન ફિફ્ટીનું, એટલે ફોર હંડ્રેડમાં તમારે સેટ થઈ ગયું.
હા હા વન ઓકે, તો ફોર હંડ્રેડ રૂપીઝમાં જો આ છુરો તૈયાર થઈ ગયો, બરાબર છે, હેવી. હવે એના અંદર તમે કોઈ પણ તમારી લાઈક ચોલી એકોર્ડિંગ તમે બેંગલ્સ એડ ઓન કરી શકો છો.
આમાં તમારે આવું બનાવો ને તો આ તમારે થ્રી હંડ્રેડનું થાય.
હમ હમ
આ બી બહુ યુનિક લાગે.
હા હા જો એ બી સારું લાગે છે, મસ્ત છે. તો જો તમારે ઘણા બધા ઓપ્શન્સ છે યાર.
આ તો ડેમો છે, બીજા ઘણા બધા ઓપ્શન છે આપણી પાસે.
અને તો તમારે જો કંઈક ચૂરો રેડી કરવો હોય ને, તો આ ભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. બજેટમાં સારું એવું તમને સેટ કરી આપશે.